જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જ છો. તો ફરી એકવાર અમારા નાનકડા બ્લોગમાં આપણું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને હું ને ટપુ અત્યારે નીકળી ગયા છીએ બહાર, એટલે કે અમારે જવાનું છે અત્યારે. ક્યાં જવાનું ટપુ?
ગામડે.
ગામડે જવાનું છે. તો બસ પકડી લીધી છે કામરેજની. કામરેજથી
હા, ગામડે છે, ગામડે નહીં.
ગામડેની, કામરેજની પકડી છે બીઆરટી. નાથી અમારે બસ પકડવાની છે ગામડે. તો મિત્રો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અમે દાંત આવે ટપુ છે. તો ફાઇનલ મિત્રો, અત્યારે અમે બસમાં બેસી ગયા, વાગી ગયા છે 11. બહુ એટલે બહુ એટલે બહુ બહુ એટલે બહુ હેરાન થઈ ગયા છે અમે અત્યારે. બસ માટે હતા બહુ, અને વરસાદ પણ એટલો ચાલુ હતો ને એની વાત જ ન પૂછો. કામરેજ પહોંચ્યા હતા, વરસાદે ફૂલ વરસાદ કે અમારું કામ ને અમે કે અમારું કામ, એ રીતે અમે બેઠા. હું ટપ્પુ બહુ હેરાન થયા, ઊભા રહ્યા. હું તો પલ્લી ગયો. ઘડીક બસ આવે પૂછવા દઈ, કારણ કે અમારું જવાનું કાંઈ નક્કી નહોતું, એટલે તમે ટિકિટ લખાવી નહોતી. પછી અમે આવી ગયા હતા ડાયરેક્ટ કામરેજ. એટલે ક્યારના વેઇટ કરતા હતા, કલાક બે કલાક રાહ જોઈ. અને ભાડુંની વાત કરું તો ભાડું એટલે તમે વાત ના પૂછો એવો ભાવ, 2600 2600, 2500, 2600 2600 રૂપિયા ડબલના સોફાના, અને સિંગલ સોફાના 1400 1500 એવા રીતે. અને અત્યારે અમે ફાઇનલી ભાઈ 1200 રૂપિયા કહેતા હતા, એટલે વરસાદને હેરાન થતા હતા એટલે 1200 રૂપિયા કીધા. તો મેં હાલો બેસી જાય. 1200 રૂપિયા મેં અત્યારે બેસી ગયા છે. અને ટપ્પુ કે બોલતી નથી, એ કે બ્લોગ બ્લોગ કઈ બનાવવાનું નથી, આપણે હુઈ જાય. જો ટપ્પુ હાય. આમ કેટલી હેરાન થઈ હાસો કે છે?
બહુ બધી.
હે, બહુ બધી હેરાન થઈ ગઈ ને, બહુ બધી હેરાન થઈ ગયા કે પલ્લી ગયા તો વરસાદને પલ્લી ગયા છે બેઠા. ભાડું છેલ્લે 1200 રૂપિયા દેવું જ પડ્યું અમારે. નક્કી નહોતું એટલે ટિકિટ નહોતું લખાય કે ટપુ. તો સારું હાલો, ગુડ નાઇટ. ગુડ નાઇટ નહીં, આમ તો ચાલુ રહેજો કન્ટિન્યુ બ્લોગમાં બધાય. તો અત્યારે હોટલ ઊભા રહ્યા હતા અને ટપુ કે નાસ્તો કરવો છે, તો મને તો કઈ મજા નથી, પણ થોડોક ટપુ કે નાસ્તો કરી લો, તો નાસ્તો લઈએ.
મયુરને તો બહુ મજા બગડી ગઈ છે.
યાર શરદી થઈ ગઈ, ઉધરા થઈ ગઈ, રાત્રે વરસાદમાં પલ્યો હતો કે નહીં એટલે ટપુ કે નાસ્તો હોય પરાણે ટપુ નાસ્તો લઈ આવી છે મારા આટલું. હું અહીં બેઠો તો અંદરથી મારા આટલું લઈ આવી નાસ્તો. તો એ નાસ્તો કરી લે કે મજા ન હોય ને તો કે. તો ચાલો મિત્રો, અમે કરી લેવી નાસ્તો અને પછી સુઈ જાવી અને સવારમાં વગી જાવી જલ્દી ગામડે.
ગામડે.
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે ગામડે આવી ગયા છીએ, એટલે કે Bhavanagar પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ટપ્પુ બગા ખાય ઊંઘમાં છે છેલ્લા બેલા લઈને. અમે અત્યારે Bhavanagar ફાઇનલી પહોંચી ગયા છે વડલા. તો અહીંયા આવ્યા તો અહીંયા વરસાદ એટલો, અમે જ્યાં નકરો વરસાદ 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 વરસાદ. ટપ્પુ હેરાન કરી દીધા છે ને રાતના, રાતે એટલે હેરાન કરે. અત્યારમાં એવું લાગે હેરાન જ કરશે. બે દિવસ તહેવાર કે ઉજવવા નહીં દે. તો અત્યારે અહીં પહોંચી ગયા Bhavanagar, તો અહીંયા વરસાદ વરસાદ ને વરસાદ. તો ચાલો હવે જાવી છીએ ઘરે, લેવા આવે છે ભાઈબંધની યાર, જાવી છીએ હવે અમે ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ગાઈસ, અમે બધા રેડી થઈ
તો મહાદેવ મિત્રો, અમે બધા રેડી થઈ ગયા છે. અત્યારે આવી છીએ બહાર Bhavanagar, ક્યાં આવી ખબર નથી, રખડવા કે જવાનું નક્કી કર્યું છે. તો જો મિત્રો, ટપ્પો તૈયાર થઈને બહાર ઊભી છે અને આ રિક્ષાનું પૂછે છે હવે બે પખંદરો. હાય ટપ્પુ, ક્યાં જવાનું?
હાય.
શૂટ થવાનું છે શીતળામાં, શીતળામાં જવાનું છે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં.
બન્યા રહેજો.
મિત્રો, અમે આવી જાય શીતળામાં મંદિરે, તમે જોઈ શકો છો.
વરસાદ પણ બહુ આવે છે.
હે, વરસાદ બહુ આવે છે, તમે જોઈ જો મિત્રો, વરસાદ અત્યારે Bhavanagar માં બહુ જ સારો છે.
વરસાદ આવે.
અને અમે અત્યારે જઈએ શીતળામાં મંદિરે. હાય ટપુ, ટપુ તો આગળ હાલવા મળે, વરસાદ પલળી પલ્લી જવાની તો ટપુ કોઈ 100% પલ્લી જવાની છે. વરસાદ ફૂલે ફૂલ આવે. જય શીતળામાં. હાલી જઈ છે પગ પાળા અમે અત્યારે. એટલે હું હાલી નથી જતા આપણે
નિરાયતી ને રિક્ષામાં નહોતા.
અત્યારે, હાલીને જઈએ એટલે હાલીને જ કહેવાય ને. બહુ જ એટલે બહુ જ ટ્રાફિક તમે જોઈ શકો છો. ટપુ હાય. તો આ બે ટ્રાફિક તો બહુ એટલે પબ્લિક એ બહુ છે અત્યારે, જોઈ શકો છો તમે. અત્યારે હાલ્યા જવી છે અમે ધીમે ધીમે અત્યારે. મિત્રો, અમે શીતળામાન મંદિરે પહોંચી ગયા હતા, સાતમ છે એટલે તો જોઈ શકો શીતળામાન મંદિરે અમે આવી ગયા છે. પબ્લિક બહુ છે. હાય ટપુ, શીતળામાં આવી ગયા છે અમે, તમે જોઈ શકો છો. અત્યારે અહીં જમાવટ હોય, ફુગ્ગા તો બધા લેવા છે 20 રૂપિયાનો, મજા આવે છે, લઈ લે ને થોડો.
ના, સોરી, સોરી, ના.
જય શીતળામાં. હાલો મેળા જવું અંદર, ચાલો જઈએ આપણે. જય શીતળામાં. ટ્રાફિક તો પણ બહુ છે હો. આ સાતમ છે ને એટલે વધારે રહે. જો ટપુને ખીચું બહુ ભરે, ટપુ ખીચું લઈ લીધું માટે. શું ખાવ ટપુ? ખીચું મળી ગયું ને ક્યાં ખીચું કીધું કીધું એટલે. હે જો ટપુ ખીચું ખાય છે, ખાવા મળે. અહીંયા અત્યારમાં કેટલા ટપુ? 2 મિનિટ ઉભું રહે. કેટલા? 150 ના
50માં 500 મળશે.
50માં 500 રૂપિયા, તમે જોઈ શકો છો. હજાર
આ ભાઈને મળશે એવું લાગે.
બહુ વાર લાગે ભાઈ, 50 ના 500
આ ભાઈને મળશે એવું લાગે છે.
મળશે ટપુ?
2 મિનિટ રહેવાનું.
2 મિનિટ, 1 મિનિટ થઈ છે. પછી અમે આવી જાય રિક્ષા. ટપુ શું કેતું, થાકી ગઈ રિક્ષા? મજા આવે પણ હાલ કે છે કાલ બાપ નામ. હા, વરસાદ મજા એટલે મજા ન થાય. વરસાદ કાલ જવાનું હજી બહાર, કાલ વરસાદ ન આવતું
કાલ વરસાદ આવશે મૂડ ખરાબ થઈ જાય, નહીં આવે તો બહુ સારું થઈ જાય.
તો મજા આવે. વરસાદ ન આવે ને તો આમ તો તને નહીં લઉં. હા બકંદર તો મહાદેવ, અમે આવી ગયા છીએ અત્યારે Bhavanagar માં હિમાલયા મોલમાં.
હા, એટલે એમ કઈ બોલી ન.
ટપ્પુ શું કરે? જો આ ભખંદર. અમે આવી ગયા સ્ટુડિયો, અમે આવી ગયા છીએ અત્યારમાં હિમાલયા મોલમાં. હિમાલયા મોલમાં અંદર આવી છે, બોક્સ ઓફિસ છે, જોઈ શકો છો. અમે Bhavanagar માં આવી ગયા હિમાલયા મોલ. હાય નિકુંજ.
હાય.
હા જો ગોરીલી
મુંબા ગેટ.
બંબા ગેટ. હિમાલય મોલમાં આવી ગયા છે, હિમાલયા મોલમાં. હિમાલયની ટપ્પુ વાત કરે છે ને મમ્મી જોડી વસ્તુ લેવી છે. હાય ગાય, જોઈ શકો છો તમે. શું કરે છે ટપ્પુ? વાત કરે છે, ફોન મૂકી લેને, જોવાનું લે. હું વસ્તુ લેવાની હું જોવા મળી. વ્હાઈટ પેન્ટ તો લીધું ને તે હમણાં જોવે છો ખાલી.
અત્યારે કપડાં જોવા ગયા હતા, પછી કાંઈ મેળ ન આવ્યો, પછી ન લીધા. તો અત્યારે હવે મયુર જો ચાલીને જાય છે, ફોન કરે છે એના ફ્રેન્ડ્સ લોકોને કે ક્યાં છે એમ.
હાલો
તો હવે અમે ફ્રેન્ડ્સ લોકોને ગોતીએ છીએ. કઈ સાઈડ છે?
હાલો ઉપર.
ઉપર.
હા
ઓકે, તો ચાલો હવે અમે આપણે ઉપર જઈશું. હાય કીધો.
હાય. તો મિત્રો, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, તો હવે અમે
ગોગલ્સ નહીં ને ગોગલ્સ
ઓહો, અવાજ આવે છે. ગોગલ્સ પહેરી લીધા હતો, તે પહેરી લીધા હોત તો વિડીયો બનાવતી અસર લાગે.
અસલ અસલ લાગે, અસલ લાગે ને. આ વિડીયોમાં જો કર્યો હતો
એટલે જ મેં કીધું આ સાઈડ પર ના વાળા પણ.
ફોટા મસ્ત આવે, ફોટા મસ્ત આવે.
ઓકે, તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
નીકળી જાય છે. અમે ટપો શું ખાધો? કોણ? અરે વરસાદનો કોણ ખાય? શરમ નથી થતી તને ટપુ? ભૂખણી.
જરાય નહીં.
આ બે ભખંદર હતો, આગળ આગળ હાલ્યા જાય છે અને ટપુ લઈ લીધો કોણ સ્ટુડિયો. વરસાદ આવે, વરસાદ બંધ જ નથી થતો. અમે આવ્યા ત્યારનો ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ છે વરસાદ. ટપુ કઈ નીકળવા દે કે નહીં નીકળવા દે?
ના.
ભખંદર.
ના.
અમે હિમાલયા મોલમાં ગયા હતા અને ઘરે આવી ગયા હતા ક્યારના, પણ લોક સ્ટાર્ટ કરવાના ભૂલી ગયા હતા. એટલે પછી અમે અત્યારે નારી ચોકડી નાસ્તો કરવા, ટપુ કે નાસ્તો કરવો છે એટલે નાસ્તો કરવા આવી ગયા છે. ગાંઠિયાનો શું ખાવું ટપુ?
ગાંઠિયા.
ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે અને ગાંઠિયાને વેઇટ કરવી છે. જો ગાંઠિયા આવે છે અત્યારે. હાસા ગાંઠિયા તૈયાર થાય છે. ટપુ દાંત કાઢે. ક્યારના ઘરે બેઠા હતા કે લપન છપન કરતા આની ને તેની. અત્યારે અમે વેઇટ કરી છે ગાંઠિયાનો, નાસ્તો કરવા આવી જાય. અમે તો લીધું પણ ટપુ કે નાસ્તો કરો, તો અમે હાલો નાસ્તો કરવા જઈએ. મિત્રો, અમે અત્યારે નાસ્તો કરવા ગયા હતા નારી ચોકડી. નાસ્તો કરીને પછી આપણે Bhavanagar માં બહુ મોટું નામ એવા એટલે કે નીતિશભાઈનો ફોન આવ્યો કે તમે મારા ઘરે આવો, એટલે મારે આવવાનો. ફોન તો ક્યારનો આવી ગયો હતો બપોરનો, પણ I think time નહોતો, થોડોક ટાઈમ નહોતો, એટલે પછી અત્યારનો ફોન અમે હાલો જતા આવી. નીતિશભાઈને રામ રામ કરી લીધા.
જોયું તમે, Bhavanagar માં મોટું નામ મારું અને આવો મોટો અમને હોદ્દો આપવા બદલ તમારો દિલથી આભાર માનીએ છીએ. પણ મહેમાન થોડાક મોંઘા છે.
હા, ના મોંઘા નથી એમ.
સવારના ફોન કરી તારા રાતે આવ્યા અત્યારે.
આના ભૌતિકભાઈ બહુ મોટું નામ, રામે રામ ભૌતિકભાઈને.
સવારના ફોન કર્યા 12 વાગે.
12 વાગ્યા અમે આવી ગયા 10 વાગ્યાના.
કાંઈ વાંધો નહીં, આવ્યો ને બહુ આવ્યો બહુ બહુ.
હું બસ આ ટપ્પુ અને બેઠા થઈ તો ક્યાર ના બેઠા 2 કલાક થઈ ગઈ, મેં ભૂલાઈ ગયું, મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો થોડો. શું કેવું?
ના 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 ના, હા ભાઈ. અને જે લોકો ભાઈ નવા નવા જે લોકો જોવા આવે છે, શું કરો છો તમે ભલા માણસ? આપણો પરમ મિત્ર છે, ઘૂસતો મારીને ભાઈ આગળ વધારો આપણા ભાઈઓને ભલા માણસ.
આભાર આભાર.
હા એમ.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અરે જો
અત્યારે વાગી ગયા છે 1 વાગે. ભાઈ નાસ્તો લઈએ. બપોરે, બપોરના રાતના 1 વાગી ગયા, બપોરને થઈ ગયા. ભૌતિક બારિયા. શું છે, ભૂંગળા બટાકા? ભૂંગળા તો નથી,
ગાંઠિયા બટેટા, અમારા Bhavanagar માં ગાંઠિયા બટેટા હોય, ભૂંગળા બટેટા
ગાંઠિયા બટાકા, ગાંઠિયા બટાકા ને ચા ને દૂધ ને ટપુ પૂરી ને પૂરી ને બધું.
તમે લેવાનું છે?
હાલો, તને ભૂખ લાગી હોય ત્યારે ખાવા, ખાવાની, નાસ્તો કરવા.
ખાવા. મયુરભાઈ ના હા, નાસ્તો અડધી રાતનો નાસ્તો
નાસ્તો કહેવાય ને, અડધી રાતનો નાસ્તો.
હાલો બધા ખાવા.